ગુજરાતના લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીના પ્રારંભિક સંકેતો સ્પષ્ટપણે સૂચવે છે કે આ વર્ષે શિયાળો ફક્ત વહેલો જ નહીં, પણ પહેલાં કરતાં વધુ તીવ્ર અને લાંબો પણ રહેશે. જો તમને લાગે છે કે હજુ સ્પષ્ટ સપ્ટેમ્બર બાકી છે, તો તમારા કબાટમાંથી ગરમ કપડાં કાઢવાની તૈયારી શરૂ કરી દેજો, કારણ કે પારાના જ ઘટાડાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આઈએમડીની આગાહી મુજબ આ વર્ષે ચોમાસાની વિદાય સામાન્ય કરતાં અથવા તો તેનાથી થોડી વહેલી થઈ શકે છે. ચોમાસાની વિદાય સાથે જ ઉત્તર તરફથી ઠંડા અને સૂકા પવનો માટે રસ્તો સાફ થઈ જશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઓક્ટોબરના પહેલા અઠવાડિયાથી દિલ્હી, એનસીઆર અને ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં રાત્રે અને સવારનું તાપમાન ઘટવાનું શરૂ થશે. હળવી ઠંડીનું આગમન અને સવારે તમને થોડી ઠંડી અને ઝાકળના ટીપા જોવા મળશે. ભલે દિવસે તડકો હોય, પણ સાંજ પડતા હવામાન બદલાશે. દિવાળી સુધી સંપૂર્ણ શિયાળો રહેશે અને ઓક્ટોબરના અંતથી જ નવેમ્બર સુધી, એટલે કે દિવાળી પછી તમને ઠંડી લાગવા લાગશે અને ગરમ કપડાં કાઢવા પડશે. સામાન્ય તાપમાનની સ્થિતિ કેવી રહેશે? તો આઈએમડી વિભાગના વિસ્તૃત શ્રેણી અહેવાલના આગાહી અહેવાલ મુજબ મોટાભાગના વિસ્તારોમાં 25 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન સામાન્ય અથવા તો સામાન્યતઃ મહત્તમ તાપમાનથી થોડું વધારે તાપમાન રહેશે. અને પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ઓક્ટોબરથી શરૂ થતાં જ મહત્તમ તાપમાન સામાન્યથી નીચે આવવાનું શરૂ થશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.